તો સ્વાગત છે મિત્રો ફરી એકવાર તમારો આપણી એક ધમાકેદાર નવી સિરીઝમાં, જો કે એનો પાર્ટ ટુ છે. અને ભાઈ તમને લોકોને મજા આવી હોય કે નો મજા આવી હોય, પણ ભાઈ મજા આવવાની જ છે સિરીઝમાં. એકવાર ખાલી તમે તમારા ભાઈઓ પર ભરોસો રાખો, આવશે આવશે ને આવશે. અને ભાઈ ગયા એપિસોડમાં તો મેં એવા લોચા મારી દીધા ને ભાઈ, ભૂલથી બ્રાઇટનેસ ફૂલ રહી ગઈ હતી એટલે ભાઈ તમને ઝાખું ઝાખું દેખાતું હતું, એ તમારા ભાઈએ સોલ્વ કરી લીધું છે. અને હવે એકવાર તમે ગ્રાફિક જોજો. અને ભાઈ ગયા એપિસોડના રિકેપની વાત કરી લઈ તો તમને ખબર હોય તો ફરાની બેન ડેની, એને ભાઈ કોને મારી એ તો ન ખબર પડી, પણ ભાઈ એને મારી નાખી અને એનો જ બદલો લેવા આપણે પડે, મતલબ બદલો લેવા માટે અને ભાઈ બધું સીન સૂન કરવા માટે. આમાં સીન કાંઈક એવો હતો કે આપણને છે ને પ્રોપર બેઝની ખબર નથી કે ટેરરિસ્ટના બેઝ પ્રોપર કઈ જગ્યા ઉપર છે, એટલે એના માટે આપણને જે એક બેઝની ખબર હતી ત્યાંથી જે ભાઈ શિફ્ટ થવાના હતા કન્ટેનર બીજા ટેરરિસ્ટ બેઝ ઉપર, એ જ કન્ટેનરમાં આપણે જીપીએસ મૂકી દીધું અને એના થ્રુ તમારા ભાઈને હવે ખબર પડી જાય કે કઈ કઈ જગ્યા ઉપર ભાઈ શિફ્ટ મતલબ થયા છે અને કઈ કઈ જગ્યા ઉપર ટેરરિસ્ટ બેસે. અને ત્યાં તમારો ભાઈ જઈને બાકાજી બોલાવવાનો છે. એટલે ફટાફટ ભાઈ ચીઝ પોપકોર્ન જે કાઢવું એ કાઢી લ્યો, તમારો ભાઈ બાકાજી બોલાવવાનો છે. ને ભાઈ હવે ચાલુ કરીએ આપણો મિશન અને જોઈએ આગળ શું છે. એટલે ફટાફટ હાલો ડાયરેક્ટ નીકળતા થાવી મિશનમાં. ઓલ રાઈટ, તો ભાઈ મારા હિસાબથી ભાઈ હવે કંઈક અલગ જ લેવલની મગજમારી આવવાની છે, કેમ કે ભાઈ ઘોસ્ટ છે, કેપ્ટન પ્રિન્સ છે, મને ખબર છે એનું નામ પ્રાઇસ છે. ઓ ભાઈ મને ખબર છે એનું નામ પ્રાઇસ છે, ઘોસ્ટ we will. મને નથી ખબર હું કરવા જઈએ, પણ ક્યાંક અટેક કરવા જઈએ એટલે મને ખબર છે. અને ભાઈ હવે મને ખબર પડી મેક્રો ટેરરિસ્ટના ગ્રુપનો માણસ છે, નથી મેક્રો આપણો માણસ. મને અત્યાર સુધી એમ હતું કે મેક્રો આપણો માણસ છે. ઓએ ગ્રાફિક્સ ગ્રાફિક્સ હવે ગ્રાફિક્સ દેખાણા કે નહીં ભાઈ? હવે ગ્રાફિક્સ દેખાણા. ઘોસ્ટ ઘોસ્ટ હું બધાથી વધારે ફેન હોય ને તો ભાઈ ઘોસ્ટનો. ઓરે કંઈક વેપન આપણે પેરાશૂટ થ્રુ વેપન નીચે નાખી દીધા ભાઈ. ગો, કોણ ગયું? ઘોસ્ટ ગયો. ઓરે આપણે કોણ છે? કેપ્ટન પ્રાઇસ હવે કે ઘોસ્ટ છે? આ તો કેપ્ટન પ્રાઇસ છે. અય પ્રાઇસ, અચ્છા આપણે પ્રાઇસ જ છે. મારે ઉતરવાનું કઈ જગ્યા ઉપર છે? ઉતરવાનું કઈ જગ્યા ઉપર? ઓલ રાઈટ, મેં પેરાશૂટ ખોલી લીધું છે અને ફટાફટ મારા હિસાબથી મારે અહીંયા નીચે જવાનું છે.
Watcher one to Bravo, I S R is overhead.
ઉભા રહ્યો કઈ જગ્યા ઉપર ભાઈ?
Be advised, Konni has three kilos on the ground, locations marked with orange smoke.
આપણા friend કઈ જગ્યા ઉપર છે કે હું એકલો જ છું? ઓરે ઉભા રહ્યો, અહીંયા ઉતરવા દો. મારા હિસાબથી આ જગ્યા મને બેસ્ટ લાગે છે ને. અહીંયા તો ટેરરિસ્ટ બેઠા હે, આ તો ટેરરિસ્ટ બેઠા હે, તો ટેરરિસ્ટ બેઠા હે.
Affirmative. These kilos are your primary target. Destroy them and we can keep this truck contained.
આ આ તમારા ભાઈ બાકાજીકી વાળું કરે. હવે ગ્રાફિક્સ દેખાય તમારા ભાઈને.
Got eyes on you, Captain.
હવે graphics જો ભાઈ,
I'll relay what I see from overhead.
Thanks for the assist, Watcher.
હું graphics દેખાય છે.
Makarov means all hands on deck, John.
અને ભાઈ Makarov means all hand the deck zone, આ લોકોની વાતચીત સાંભળી લઈ પછી જોઈ હું સીન છે. ઓકે તો ભાઈ હવે મને સમજ પડી ગઈ છે અહીંયા આપણે ગોતો. હવે ને ફટાફટ મને અહીંથી નીકળવા. આ ગેસ ગેસને હું ઓળખું છું, ગેસને મેં રિમાસ્ટર્ડમાં મારા હિસાબથી સાંભળેલું છે.
Stay on them.
હવે ફટાફટ આપણે છે ને ભાઈ લોકેશન ફફોરવાની છે.
They could be after more than nuclear material.
મને આમાં લિટરલી હું વાતું ન સાંભળ્યું, મને ખબર ન પડે અહીંયા આપણે શું કરવા આવ્યા છીએ.
Stay on them.
હવે હું તમને કહેવાય કહેવાય કઈ રીતે કે ભાઈ આપણે શું કરવા આવ્યા છીએ. હાલો જે હોય કાંઈક તો કરવા.
Ghost, are you picking up radio
Smokes.
માર નાખું. રહેવા દો, રહેવા દો, માર ખોટી બાકાજીકી નથી બોલાવી, ખોટી બાકાજીકી નથી બોલાવી. ખોટું અત્યારે શરૂઆતમાં માથાકૂટ કરના. સોરી ભાઈ, મસ્તી કરતો હતો. સોરી, લિટરલી સોરી ભાઈ, બીજી વાર હવે નહીં આવું યાર.
Six, you're close to a pallet. Advise you stock up while you can.
એની જિંદગી મારી એક નોક ઉપર છે, પણ હવે એને હું મારતો નથી. ફટાફટ અહીંથી નીકળો અને ભાઈ જેમ તે જો બને ને ત્યાં સુધી બંદા માર્યા વગર જ મારે આગળ વધવાનું છે. કેમ કે જો બંદા, અરે ભાઈ હેલિકોપ્ટરનું પાંખિયું ફરે, મને લાગ્યું કઈ ગાડી પાછી આવી. અને હવે ફટાફટ મારે અહીંથી નીકળવું જોઈએ, કેમ કે ઓલી ગાડી પાછી ગઈ છે તો પાછી આવશે આવશે ને આવશે, એ વાત ફાઇનલ છે. ફટાફટ મને અહીંયા આવવા દો ને ભાઈ. સામે એક બંદો છે મારા હિસાબથી. હું કરે છે આને કે આ
Visual on Helo.
Copy, Six, that's your target.
મારા હારા ઝપેટી નાખી. આ તો ભાઈ મને દયા આવી એટલે હાલો હું મૂકી દઉં. મારે ઉભા રહ્યો ઉભા ઓલી જગ્યા ઉપર જવાનું હોય, ખબર નહીં હું ક્યાં રખડું. લિટરલી મને તો આમાં ખબર નથી, ગ્રાફિક જોઈને હું તો આંધળો થઈ ગયો. હું કહું બાકાજી કે બોલાવી નાખું મને લિટર. ભાઈ આ લોકોને શક ગયો છે કે કોઈ આવ્યું છે બેઝ ઉપર? ફટાફટ નીકળો, ફટાફટ ઉપર નીકળો. મને કેમ એવું લાગે આ લોકોને શક વયો ગયો છે કોઈ બેઝ ઉપર ઘર્યું છે, કેમ કે એ લોકોની મુવમેન્ટ જોઈને મને એવું લાગે છે. હવે ફટાફટ મારે સામે જ નીકળવાનું છે ને મારે હવે એ લોકોને મારવા જોઈએ, કેમ કે મારે હવે જવાનું છે અહીંથી. અને મજબૂરન ઉભા રહ્યો ઉભા રહ્યો પાછળની કોઈ જગ્યા ઉપરથી આપણે જઈ શકીએ તો ભાઈ હું ત્યાંથી જવાની ટ્રાય કરું છું. કેમ કે ભાઈ જેટલું અવોઇડ કરી શકું ને એટલું અવોઇડ કરવાની ટ્રાય કરું છું. પણ વેઇટ, અહીંયા કંઈક છે, કંઈ નથી, કંઈ નથી, ઉપર છે. હાલો છોડો, એ લેવા હોતે નથી જવું.
Six, you've got multiple Konni near the helo.
ફટાફટ અહીંથી બહાર નીકળો ને ભાઈ. હવે તો મારે મારવા જ જોઈએ, મારી પાસે કોઈ ઓપ્શન. ભાઈ બાકાજી કે તમારો ભાઈ બોલાવી લીધી એમ, કેમ કે મારી પાસે કોઈ ઓપ્શન જ નતો, ત્યાંથી મારે જવું પડત તો મારી બાકાજી કે બોલાવવી જ પડત ભાઈ. આ બાજુ કોઈ ન, અરે યાર નીકળ ભાઈ, મારી પાસે કોઈ option જ નતો.
Six, J L T V's approaching the area.
ફટાફટ મને ઉપર ચડવા દો, કેમ કે ભાઈ ઉપરથી આપણી પાસે સ્નાઈપર જેવી ગન છે ને, મારા હિસાબથી ઉપરથી આપણે કરી શકશું. હવે મારે ઉપરથી જેટલા બને ને એટલે બધાને ઉપરથી મારી નાખવા.
They're closing on you, Captain. Defend yourself.
ભાઈ આ હું ભાઈ ખતર મોટા મોટી ભૂલ કરી નાખી મેં. સાયરન વાગી ગયો. Yup, it was a end.
Six Konni's alerted. Watch your ass down there.
Literally bomb ઘા કરે છે, કેટલા ખરાબ માણસો. એટલે આ તો અહીંયા સુધી આવવા મીડા ભાઈ. હું આ ભાઈ આ લોકો તો ફાડી નાથમાં આપે, ખોટું ભૂલ થઈ ગયા ને કે હું ઘરે વયો જાઉં. સમાધાન ભાઈ, અને કઈ સમાધાન કરો. ઓરે આ ગાડી ક્યાંથી ફૂટી? બસ આટલા જ હતા, કંટ્રોલ સમાધાન. અરે ખદડા આટલા જ હતા, મને શું ખબર, બાકી તો હું કઈ સમાધાન. આ ભાઈ પીછે સે અટેક કરતો. ઓ ગન રીલ ભાઈ યાર, ગન રીલોડમાં વહી ગઈ છે યાર. હટ ભાઈ, મોટી ભૂલ મારી, ગન રીલોડમાં વહી ગઈ નીવડી.
ઓકે, તો ભાઈ હવે તમારો ભાઈ ફૂલ તૈયાર છે. અને જો નો બને, હવે પહેલાં ઊભા રહ્યો, કઈ જગ્યા ઉપરથી હું પાછો આવું છું ને એ પહેલાં જોઈ લઈ. વાહ, આ જગ્યા ઉપરથી જ પાછો આવ્યો છું. હવે છે ને હું શાંતિથી પહેલાં તો અહીંયા ઉતરી જાઉં છું. મને શાંતિથી અહીંયા ઉતરી જવા દો ને. હવે મારે છે ને ભાઈ ઓલું કરવું છે, હવે મારે છે ને fight award કરવી છે.
Target those Helo six, whatever Konni's after, let's keep it on the ground.
છોડો ભાઈ, આપણે પહેલાં આ બાજુ જવાનું હતું તો મને આ ઉતરવા જ આ જગ્યા ઉપર જવા દો, ઉતરવા જ આ જગ્યા ઉપર જવા દો, કેમ કે અહીંયા જ ઉતરશું તો અહીંયા આપણને બેસ્ટ રહે.
Bravo six one approaching the
ફટાફટ અહીંયા આ જગ્યા મને બેસ્ટ લાગે છે કે જો અહીંયા બાયા ઉતરા ને તો આ તમારા ભાઈ એવી મસ્ત એવી ટ્રીક વાપરીને નીચે આવતો રહ્યો છે ને.
Got eyes on you, Captain. I'll relay what I see from overhead.
Thanks for the assist, Watcher.
હવે ફટાફટ ઊભો રહ્યો. મને હેને map ખોલીને જોઈ લેવા દો કઈ કઈ જગ્યા ઉપર હું સીન છે.
High ground means all hands on deck, John.
આ મારા હિસાબથી અહીંયા આપણને કોઈ નહીં જોવે. ઓકે, તમારા ભાઈ બધું જ જોઈ લીધું છે. હવે ખાલી એને મારે સીધું જવાનું છે એકસો ને પચીસ મીટરમાં હેલિકોપ્ટર પાસે, એટલે ભાઈ આપણે બાકાજીકી
Station P C, Konni patrols on the outer perimeter. They're searching the area.
Stay on
બોલાવવાની જ છે. પણ જેટલું બને એટલું અત્યારે અવોઇડ કરી, કેમ કે અત્યારે જો કોઈ માથાકૂટમાં આપણે પડ્યા ને ભાઈ
Radiation here doesn't add up.
They could be after more than nuclear materials.
તો હલવાઈ જવાની ને ફટાફટ મારે ભાગીને આ બાજુ જવું જોઈએ, કેમ કે ભાઈ
Stay on them.
Copy, Watcher.
આ આ જે આ પટ્ટા દેખાય છે ને મને એમ લાગે છે કે આ પેટ્રોલ, હજી હું જસ્ટ બોલી રહ્યો કે ભાઈ આવડી આ જગ્યાએ પેટ્રોલિંગની મને લાગે અને અહીંયા જ મારા હારા રખડે.
Barrage primary set Konni in sight, working to secure perimeter.
મારે હવે ગમે એમ કરીને ઇગ્નોર મારવું જોઈએ આ લોકોને. કઈ જગ્યા ઉપર ગયો ઉડે ગાડી લઈને?
Work quietly until the captain kicks things off.
I think ફટાફટ મને આ બાજુ અંદર જવા દો ભાઈ.
No promises, L T.
લિટરલી આ તો હું રિયલ લાઈફમાં મિશન રમવા આવી ગયો ને એવી ફાટે મારી સામે કોઈ બંદો જોઈ જાય ને તો મારી ફાટીને ચાર થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ. એ સોરી ભાઈ. ભાઈ સાહેબ અહીંયા કોઈ છે? પેલા મને જોઈ લેવા દો, કેમ કે પાછળથી પડે ને એ આગળથી તો બધાય પુગાઈ જાય, પાછળથી પડે ને ન્યા ન પુગાય મારો ભાઈ.
Multiple Konni near that helo. Keep it quiet.
Six.
મારે ખબર નહીં કરવાનું શું છે, પણ કાંઈક તો કરવાનું છે એટલી મને ખબર છે.
Copy, six. That's your target.
ઉભા રહ્યો, અહીંથી નીચે ઉતરવા દો. અહીંથી જ હમણાં એક બંદો ગયો હતો, પણ રિસ્ક તો તમારા ભાઈને લેવું જ જોઈએ, બીજો કોઈ એટલે કોઈ ઓપ્શન નથી. એટલે ક્યાંથી મારવાનું ચાલુ કરશું? ફટાફટ ભાગો, મને એક કવર લઈ લેવા દો અને મસ્ત એવી કવરની જગ્યા મળી ગઈ ને એ પછી આપણે હું પાછળ હે પાછળ મને લાગ્યું નીકળ
Six, you've got reinforcements approaching the area.
નીકળ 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 નીકળ.
Stay sharp.
ભાઈ એ લોકોએ સ્મોક કરી દીધો એટલે મારા હિસાબથી એ લોકોને ખબર પડી ગઈ આપણે આપણે આવી ગયા. હમણાં સાયરન વાગી જાય. ભાઈ ક્યાંથી મારે હે ભાઈ, આ લોકો ક્યાંથી મારે હે યાર? મારે ભાઈ બીજી કોઈ ગન નથી, લાવડિયા ગન મને ટટ્ટી બહુ લાગે ભાઈ, મારી દે હે પણ બહુ યાર હાલવામાં મને ટટ્ટી લાગી આવડે Gun.
That's a world of hurt right there.
ભાઈ હું રોટેશન લઈને જવાની ટ્રાય કરું છું કે રોટેશન લઈને જાઉં તો મારા હિસાબથી બેસ્ટ રહે.
They're closing on you, Captain. Defend yourself.
જો રીલોડ, જો રીલોડ વહી ગઈ, હટ નીકળ
Six, Konni reinforcements are moving to the helo now.
નીકળ. મેં ગન ચેન્જ કરી છે. આ આવી કોઈ ગન હોય ને તો મજા આવે. નીકળ ભાઈ, જેટલું બને એટલું મારે ફરતું રહેવું પડશે, કેમ કે આ લોકોને મારી લોકેશન જ નહીં ખબર હોય ને ભાઈ. મારે રોટેશન લીધા કરો, આમાં બીજું કંઈ આપણે નથી કરવાનું, રોટેશન લીધા કરો, મસ્ત એવું રોટેશન લીધા કરીને રેમા કરીને એટલે બા આપણું થઈ બે યાર પાછળ.
They sounded the alarm.
બે આ આ આટલા બધા, ઓય ભગવાન, આવ નીકળ ભાઈ. આ લોકોને ખબર જ નથી ને બેસ્ટ ઓપ્શન એ જ છે કે ભાઈ રોટેશન લઈને ફરો ને. યુએમપી જેવી કોઈ ગન તો લઈ દીધી હે મેં. હા, ઓલું આવ્યું, ઓલું આવ્યું, બોમ આવ્યો, બોમ આવ્યો, બોમ આવ્યો, બોમ આવ્યો. મારે કરવાનું શું છે અહીંયા? મને ખાલી એટલું કહી દો. હેલિકોપ્ટરમાં ફટાફટ આર્મોર પ્લેટ મૂકી દો. ઉભા રહ્યો. આનાથી આપણે જેટલા બચી શકે ને એટલા બચી શક્યા. અને લિટરલી મારે કરવાનું શું છે ભાઈ? કયો ને યાર ટટ્ટીઓ.
X-ray down.
અરે કયો કરવાનું શું છે મને ભાઈ? લિટરલી મને ખબર નથી પડતી યાર શું કરવાનું છે આમાં. મારા હિસાબથી અહીંયા કોઈ નમૂના હે બધાને મારીને હજી તો વાત કરી રહ્યો તો મારા હારા આવી ગયા યાર. આમાંય નથી મજા આવતી યાર જોવી એટલી. આ તો હમણાં આ આઘીનો મહિને ભાઈ ઓલો કઈ ગન લઈને આવ્યો ભાઈ, તો કઈક અલગ જ લેવલની ગન લઈને આવ્યો. આયા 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 ભાઈ, ક્યાં જાવ મારા વાલા? આ બાજુ, આ બાજુ, વાહે જો, વાહે જો મારા વાલા, વાહે જો ભાઈ. લિટરલી હું બાપ રમું છું ભાઈ હું આ ગેમમાં. કોઈ નૂબ લેખું ને તો મારી મારી તૂટ કરી દો. કોઈ હરામ જો નૂબ લેખું હોય ને કે ભાઈ તને રમતા નતા આવડતું, તું બોઠિયો છો, ગુજરાતનું નામ ખરાબ કર્યો. આ આટલું બાપ લમું મારા હારા ગેમમાં ઓલા ટેરરિસ્ટને ખબર નથી પડતી હું ક્યાંથી ક્યાં જાઉં. ગોથે સડાઈ દીધા ગુજરાતી આ લોકોને. આને કઈ તમારાથી કાંઈ ન થાય, પણ ગુજરાતી ગોથે અહીંયા સેડો છે.
Six, there is no movement at the construction site. Proceed to the target helo.
ઓય શું કરવાનું હોય કે મારો ભાઈ આને કઈ? ઉભા રહ્યો, ઉભા રહ્યો, અહીંયા કઈ હશે.
Stay quiet, Captain. They're searching for you.
Sir captain, they are researching for you. કાંઈક તો જે હું સમજી નથી શકતો, કાંઈક તો છે, કાંઈક તો હે જે હું મિસ કરું છું. અચ્છા, આ લોકોને ડેસ્ટ્રોય કરવાના છે એમ કયો ને ટટ્ટીઓ. ઉભા રહ્યો, ડેસ્ટ્રોય ક્યાંથી કરશું? ડેસ્ટ્રોય માટે કંઈક કરવું. ઉભા રહ્યો, આ મારી લો. વેર is the explosive ભાઈ? આ હું છે? આ તો મેં કંઈક મૂકી દીધું.
Sending out a recon drone.
Your recon drone's offline, Six.
છોડ ભાઈ, મારે એક્સપ્લોઝિવ જોઈએ છે ને. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ક્યાંકથી મળશે, ક્યાંકથી મળશે? ઉભા રહ્યો, અહીંયા ઓલું સર્ચ બોક્સ છે ને, અહીંથી મળી જાય. અરે અહીંયા રહ્યું, અહીંથી મળી જાય, ઇઝી મળી જાય.
Talk about firepower.
અહીંયા રહ્યું. ઓરે તમારા ભાઈને બધી સમજ પડી જાય ભાઈ. તમને એમ લાગતું હોય કે ભાઈ હું કંઈક મિસ કરું, હું બોટિયા વેળા કરું, એ બધું રહેવા દેજો, સમજી ગયા? આ બધું કોમેન્ટમાં લખવાનું અત્યારે રહેવા દેજો. આને ક્યાં ગન સ્વિચ માર, ગન સ્વિચ માર દે, એ ગન જોતી જ નથી.
Don't like explosive releases.
ફટાફટ અહીંથી નીકળો. હવે ડાયરેક્ટ આપણે બીજા એરિયામાં જવાનું છે.
Not invited.
અને હવે મને હવે ખબર પડી છે કે અહીંયા છે ને આપણે હેલિકોપ્ટરને બ્લાસ્ટ કરવા માટે આવ્યા છીએ, સમજ્યા?
Captain, still not picking up any radiation. Johnny, Garrick, anything.
હા ભાઈ વાહ, આવું હતું એમને. એને કે પહેલાં કીધું હતું, સાલી એટલી બધી બકવાસ કરી, પહેલાં લખી દીધું હતું કે ભાઈ you want to go for the blast helicopter, એટલે હું મને સમજ પડી જાત.
Negative. Neither is Konni. If there's no radioactive material, Stay on it, find out. Konni has sentry turrets.
એક સેકન્ડ,
No arsenal is good.
Sentries are on you, Carlo.
ઓ મને લાગ્યું જ, મને લાગ્યું જ, મને લાગ્યું જ, મને લાગ્યું જ. મેં લિટરલી એવડ્યું જોયું ને, મેં કીધું કે ભાઈ આવડો કેમ શાંત બેઠું હોય, કેમ કે કોકે મૂકેલું છે.
You're pinned, Captain.
ભાઈ સાહેબ અહીંયા અહીંયા નહીં આવવાનું, અહીંયા નહીં આવવાનું, ફટાફટ ભાગો.
Get out of there.
હા સોરી મારો ભાઈ, હવે ન આવવા ભાઈ, વાત પૂરી ને. ફટાફટ હવે મારા બીજા એરિયામાં જવાનું છે અને ત્યાં જઈને જોવાનું છે હું સીન છે. પણ મારે ઓલા લોકોથી બચતા બચતા જવાનું છે, કેમ કે ભાઈ પ્રોપર આ લોકો ભાઈ પૂરા થઈ ગયા છે એવું તો હું માની શકું જ નહીં, કોઈ પણ સંજોગોમાં હું ન માની શકું. એટલે ફટાફટ મારે ઓલી બાજુ જવાનું છે. ભાઈ ગેમમાં મજા આવતી હોય ને તો તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરીને આ હાલો બીજું હેલિકોપ્ટર હોતે તમારા ભાઈને દેખાઈ ગયું છે.
Supply pallets have been dropped throughout the mission area.
ફટાફટ અહીંથી ઉપર ચડો ને આને હોતે બ્લાસ્ટ કરો ને.
Find them, use what you need.
આ કોઈ છે ભાઈ? હે આ સોરી, આ સોરી ભાઈ, મારા ભાઈ મૈરા ભાઈ એ લોકો જોઈ ગયા હે અને આવા હોતે મીંડા પારીયું ઠેકી ઠેકીને, પારીયું
Watch the rooftops for enemies. Eyes on another helo.
Copy six, take it out.
ઠેકી ઠેકીને આવવા મીંડા. એ અહીંયા ક્યાંથી આવ્યા ઈ?
Bravo, be advised, Konni birds approaching reinforcements.
બોમ આવ્યો વાહે, વાહે બોમ હે, વાહે બોમ આવ્યો, વાહે બોમ આવ્યો. ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમારો ભાઈ બધું કરી લે, તમારો ભાઈ બધું જ નીકળ. એની પાસે ગન મસ્ત છે, ગન લેવા જવાની છે. એની પાસે ગન મસ્ત છે, લેવા જ આવી જોઈએ. ઉભા રહ્યો. અરે આ હેલિકોપ્ટર હું કામ ઉડે હે? અરે જાને ઉગી નોય રે, હજી એવડું થયું નથી, ચડ્ડીમાંથી બહાર નથી નીકળ્યું, મને મારવું છે ને કે તારે.
Konni scrambling more guards.
બોલો હેલિકોપ્ટર નડે નહીં મને યાર, મને કેમ એવું લાગે મને નડવાનું હે. એ સોરી મારો ભાઈ, એમ બૈરા મૈરા મૈરા મૈરા. આ હેલિકોપ્ટર મારા માટે જ આવ્યું હોય, મને ક્યાંક ને ક્યાંક એવું અંદરથી ફીલ થાય હે. ફોડો ફૂટી જાય. આ યાર એક તો આ લોકોને ચૂલ નથી, બે ગોળીના કામ છે, બે ગોળીનું લિટરલી બે ગોળીમાં એની આખી જિંદગી હું પતાઈ નાખી. જો લે એ કવર લેતા હમ નમૂનાઓને આવડતું નથી અને મારી હારે બાંધવા આવે. ભાઈ મને તમારા કોખેને તમારા બોસ બોસને લઈ આવો, મેક્રો બેક્રોને લઈ આવો તો હે ને આપણે હરકું બાંધી લઈએ. કેમ કે આ તમે જે આ જી
Taking heavy fire.
ભાઈ સાહેબ હું થયો, આરપીજી આવી.
R P Gs.
એ મારા ભાઈ સોરી યાર, નથી મેક્રોને બોલાવો તમે ભાઈ બહુ હોશિયાર છો. મયરા નહીં નહીં નહીં, પતી ગયું પતી ગયું પતી ગયું. મને હે ને ભાઈ આર્મોર પ્લેટ નાખી લેવા દો ગમે એમ કરીને તમારો ભાઈ. વેઇટ વેઇટ ભાઈ, લોકો આરપીજી ઉપર આરપીજી ફેંકે હે યાર. આ બે છી યાર, આ બે પોઝિશન ચેન્જ કરો, પોઝિશન ચેન્જ કરો. આ યાર હવે આવો તમારા ભાઈને પ્રોપર રીતે જોઈ લેવા દો. અને ભાઈ મારે હવે છે ને આગળ નથી વધુ, મેં થોડાક હલકામાં લઈ લીધા લિટરલી આ લોકોને. હવે છે ને શાંતિથી રમવું છે ને પોઝિશન લઈને રમવું છે. પહેલી વખત તમારા ભાઈએ કઈ રીતે કર્યું હતું એ રીતે જ કરવું છે. ઓર what
I S R shows three Konni helos in the area, John. Those are your targets.
what is that ભાઈ, એટલું પાછળથી
Got eyes on you, Captain. I'll relay what I see from overhead.
Thanks for the assist, Watcher.
ભાઈ, આટલું પાછળથી શું કરવા ભાઈ યાર?
Makarov means all hands on deck, John.
આવો ફટાફટ હું છે ને ઓલા હેલિકોપ્ટરે પૂગી જાઉં, પછી તમને ડાયરેક્ટ મળો, કેમ કે ખોટો વિડીયો મારે લાંબો નથી કરવો. એટલે હાલો ફટાફટ ડાયરેક્ટ ઓલા હેલિકોપ્ટરે પૂગતા થઈ. ઓલ રાઈટ, તો ફાઇનલી તમારો ભાઈ હવે અહીંયા પૂગી ગયો છે અને એટલી જલ્દી ભાઈ આ કામ પતાવ્યું હોય ને તમારા ભાઈ, કેમ કે તમારો ભાઈ સાયલેન્ટ થઈને રમે ને ભાઈ, આ ભલ ભલાની જિંદગી ઉડાડી નાખે એવો હું. હવે ભાઈ સીન કાંઈક એવો છે, પાછળના બંદા અડધા હું મૂકીને આવતો રહું છું ફટાફટ આ બાજુ. એટલે ઈવડા લોકો થઈને આવડા લોકો થઈને મારા મમરા ફિટ કરવાના છે. પણ આ વખતે હું પ્રોપર ભાઈ હેને ગેમ પ્લાનથી રમવાનો છું, કેમ કે મારી પાસે ભાઈ આર્મર પ્લેટ બધું જ પડ્યું છે, બધું ફટાફટ લગાવવા માંડો અને શાંતિથી રમો. મતલબ કે એક આર્મર પ્લેટ મારા હિસાબથી પ- અબે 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 અરે ગાડીઓ લઈને આવ્યા. અરે મારો ભાઈ હાવ આમ થોડી હોય યાર, હાવ આમ હોય મારો ભાઈ, થોડીક તો યાર રેમ રાખો ભાઈ, થોડોક તો રેમ રાખો યાર, હાવ આમ હોય મારો ભાઈ, હે મારો ભાઈ હાવ આવી રીતે હોય નહીં. તું જ કે હાલ હું ઊભો ઊભો બાજુ છું તો તને કોણે તારા Terrace મેક્રોવે લો લો આપી દીધો કે તારે આવી રીતે રમવાનું, તારે આવી રીતે રમવાનું?
X-ray down.
આવું કોણ? એને ભાઈ હું મરી, હું લિટરલી મસ્તીમાં રમું છું, પણ હું જો મળ્યો તો મારે ફરવા હાવ એટલે હાવ શરૂ શરૂઆતથી એને ગેમ ચાલુ કરવી જોઈએ, એટલે હું એ નથી ચાહતો. એટલે હું છે ને ભાઈ જેટલું પ્રોપર શાંતિથી બને એટલું શાંતિથી ભાઈ એને આવડે મેટર સોલ્ટાવવાની ટ્રાય કરું છું. હા એટલે હાવ ઇઝી, હા એટલે હાવ પીઝી રીતે તમારો ભાઈ કાઢી લેવાનો છે, પણ બંદા સામે થોડાક વધારે છે. મારી ફાટીને ચાર એ બંદા જ કરે છે, એટલે ફટાફટ મને અહીંથી જવા દો ને, અહીંથી જેટલા બને એટલા મારવાની હું ટ્રાય કરું છું, કેમ કે આ બાજુથી મને એક લાગે છે એક નમૂનો હતો હમણાં ક્યાં ગયું એવડું? ઓય ઓય ઓય, અહીંયા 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 ફટાફટ પોઝિશન પાછી ચેન્જ કરી નાખો, ફટાફટ પોઝિશન ચેન્જ કરો, ફટાફટ પોઝિશન ચેન્જ કરો.
Clear six. No change in activity near the second helo.
ઉભા રહ્યું ઉભા રહ્યું. હવે શાંતિથી અહીંયા બેહી હું હું બહુ મોટો કેમ્પર, Free ફાયરમાં હોતે મોટો કેમ્પર ને આમાં હોતે મોટો કેમ્પર ભાઈ, કેમ્પિંગમાં મને કોઈ ન પૂગે ભાઈ.
Bravo, be advised, Konni Birds approaching with reinforcements.
ક્યાં ગયો? બોમ્બ ઘા, બોમ્બ આવ્યો,
You're pinned, Captain. Get out of there.
Bomb ઘા કરે ના કે હાલ આવડા હોતે ગયો. ક્યાં ક્યાં ઉપર નથી આવું મારા ભાઈ, ફટાફટ મને પોઝિશન ચેન્જ કરવા દો, આ લોકોને ખબર પડી ગઈ છે. ફટાફટ ભાગો અહીંથી, ફટાફટ ભાગો, મેં હું એક ઉડતા રહું બહુ. હાલો વધારાની બકાઈ તું આવ્યો, હેલિકોપ્ટર હોતે આવી ગયું. આવ આવ આને કે હું ઓલાની વાટ જોઉં જ્યાં અહીંથી દોડીને આવતો હતો એની. ઓય બોમ્બ આવ્યો ભાઈ, હું લિટરલી રાયડું પાડું, મને હે ને મારા બાજુવાળા કાકી આ તો માસી બાસી જે હશે એ આવે આવીને મારી મારી તૂટ કરી દેવાના એને, એની પહેલા મારા ઘરવાળા જ મને મારી મારી તૂટ કરી દેવાના. આ બે યાર આ લોકો કેટલા બોમ્બ નાખે યાર, હદ હોય લા એક વસ્તુની. હાલ નીકળ અહીંથી. અરે યાર હેલિકોપ્ટર નડે છે, હેલિકોપ્ટર નડે છે આપણને, લિટરલી મને હેલિકોપ્ટર નડે. બાકી તમારો ભાઈ બાકાજી કે બોલાવી દે, કેમ કે હેલિકોપ્ટરના કારણે હું છે ને પાછળ ભાઈ મારી પાસે સ્નાઈપર જેવી કોઈ ગન મળી જાય ને લિટરલી હું હે ને ફાડીને હાથમાં આપું એમ જો, આ બધાની ફાડીને હાથમાં આપું એમ જો. ઉભા રહ્યો, આ લોકો પાસે કઈ ગન છે? હવે આવો. એ આને કે આ લે આ
Taking heavy fire. R P Gs.
આ બે છી યાર આરપીજી વાળા આવી ગયા.
અચ્છા, અહીંયા રહી આરપીજી વાળા. આ બે એ આરપીજી આવી, વાંથી ઓલો આરપીજી મારે. એ લોકોને મારા લોકેશન જ નથી દેવાની કે હું કઈ જગ્યા ઉપર છું. ભાઈ એક સ્નાઈપર અને ભાઈ આખા ટેરરિસ્ટ બેઝની વાટ લગાડ ન દીધી ને તો તમારા ભાઈનું ગુજ્જુ નામ નહીં, ગુજ્જુ બદલાઈ નાખજો તમારા ભાઈનું. ખાલી એક સ્નાઈપર મને ક્યાંકથી જુગાડ થઈ જાય ને ભાઈ, લિટરલી આ લોકોને એની મમ્મીનું ધાવણનું યાદ દેવરાવી દો ને ભાઈ, તો લિટરલી મને કેવું.
Enemy down.
હજી બીજો એક અહીંયા છે. જો જો બડા મન નો ખબર હોય, તમે જે જગ્યા ઉપર અટાણે હે ને રમો હો ને ભાઈ, એ જગ્યા ઉપર અમે હે ને ઘણા દિવસો પહેલા રમીને વયા ગયા. આ એકે મળે છે મને, એકવાર સ્નાઈપર મળી જવા દો યાર. મારે હે ને હવે સપ્લી બોસ આવો. Yes, it was a end for him. આવો હાલો, ઉભા રહ્યો અહીંયા જ એક મસ્ત. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. જેટલું બને એટલું ક્લોઝ આવવા દો, કેમ કે મારા માટે એ જ બેસ્ટ રહે. બોલ બોલા અમન બાકાજી જ્ઞાન કે ભાઈ મરતો નહીં આને કે પ્લીઝ મારો ભાઈ નહીં મરતો. હા, મારો કલેજો એકલો જ બાકાજી કી બોલાવો, લિટરલી મારો કલેજો કાળજા કેરો કટકો એકલો જ માથાકૂટું કરે. હવે ઓલા લોકોને ખબર નથી પડવા દેવાની હું કઈ જગ્યા ઉપર છું, પણ એને ખબર પડી ગઈ છે હું કઈ જગ્યા ઉપર છું. મને યાર લિટરલી એક સ્નાઈપર મળી જાય ને હું એની મર મર મર્યો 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 મર્યો. મને આર્મર પ્લેટ ઉપર આર્મર પ્લેટ રાખી લેવા દો. એવડે આરપીજી ઘા કરે નહીં પહેલા આપણે આર્મર પ્લેટ ભરી લઈએ, ક્યાંક ખબર પડી ભાઈ. ઉર હું આરપીજી ફેંકે યાર, અને કે મેક્રો પાસે એટલા બધા પૈસા આવી ગયા, ફંડ ક્યાંથી આવે મેક્રોને એટલું બધું? માર લે માર લે લે બેટા, વાર લાગશે હજી તો ભાઈ. માર નાખ્યા મારા હિસાબથી. નથી મેરો યાર, નથી મેરો. આયા રહ્યો આ આરપીજી વાળો હોય, આને મારે ગમે એમ કરીને મરી મારી નાખું ને ભાઈ, કામ થઈ જાય. અરે છી યાર, હટ ભાઈ. આ લોકો લિટરલી ભાઈ બહુ મથવે છે ભાઈ, બહુ એટલે બહુ મથવે છે આરપીજી વાળા. એ લોકોને ખબર નથી હું આયા હું, એ લોકોને ખબર નથી હું આયા હું. ધીમે ધીમે જાઓ છો, ધીમે ધીમે. હાલ આવ, નીકળ. મને એક સ્નાઈપર જેવું કંઈક મળી જાય ને કામ થઈ જાય. લિટરલી હું એવું જ કંઈક ગોતું, સ્નાઈપર જેવું કંઈક મળી જાય ને તો. એક જ ગોળીએ ફટાફટ આને કે રીલોડ માર. પાછળથી કોઈ ન આવવું જોઈએ, પાછળથી જે આવશે ને એનું ફોડી, આગળથી આવશે એનું ફોડી લે. હાલ ગયો એક, ગયો એક આરપીજી વાળો નમૂનો ગયો, એક આરપીજી વાળો નમૂનો ગયો. મને થોડોક આગળ રહેવા દો, બાકી તમને મારો અવાજ બહુ જોરથી સંભળાય. નીકળ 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 ભાઈ. ફાઇનલી તમારા ભાઈ આરપીજી વાળાને માર નાખ્યો. હવે જેટલી મગજ મારી હતી બધી મારા હિસાબથી પૂરી થઈ જવી જોઈએ. ઓલ રાઈટ, તમારા ભાઈ આરપીજી વાળાને હોતે મારી નાખ્યો છે. ફટાફટ હવે મારા હિસાબથી બેસ્ટ ટાઈમ છે આગળ વધવાનો. અને I think all right, બધું જ પૂરું છે. હવે મારે ગમે એમ કરીને આને ફોડવાનું છે ને. નહીં, આરપીજી વાળો છે
Enemy helo's close. Cody is ready for you. Likewise.
ભાઈ સાહેબ, ઉભા રહ્યો. આરપીજી છે ને એની જ આરપીજી, એના જ ઓલા બંદાઓને ન ફોડ્યા ને તો મને કેવું. ફટાફટ મને કા લઈ લેવા દો ને. આવું છે હું અચ્છા હાલો, મળી ગયો આપણને જે જોતું હતું તમારા ભાઈને મળી ગયું છે. આની વાત હું કરતો હતો, કેમ કે આ તો આપણે ભાઈ હતું જ નહીં ને. આરપીજી આપો, લાવ લાવ બેટા આરપીજી લાવ. ક્યાં છે ભાઈ આરપીજી જોઈએ છે મને યાર. હટ, આની પાસે છે
Six, no enemy activity at the Parking lot, you're clear to the helo.
ભાઈ. ક્યાંય આરપીજી નથી યાર, હટ.
Eyes on second helo.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
Copy six, set charges and confirm detonation.
ફટાફટ મને નીચે ઉતરવા દો ને. હવે મારે ગમે છે ને ગન ઓલું બોક્સ જેવું હોય ને એવડી ગોતીને હવે મારે છે ને ભાઈ આને બ્લાસ્ટ કરવી જોઈએ, કેમ કે મારી પાસે લિટરલી કાંઈ એટલે કાંઈ નથી. અબે યાર કઈ રીતે ફોડી ભાઈ? આ જો આની વાત કરતો હતો.
That's a world of hurt right there.
ઓરે ભાઈ સાહેબ, અબ તેરા ક્યા હોગા કાલિયા? બૂમ,
Station second helo destroyed.
યે બાત.
Good work, six. Move on to the last target.
આને કે હવે આની ભાઈ લિટરલી આ લઈને ગયા હોત તો હું મગજ મારી થાય, પણ મારે આને મજબૂરન છોડવી પડશે, કેમ કે આપણી પાસે બીજો કોઈ ઓપ્શન નથી. આને લઈને આપણે લિટરલી નો રમી શકીએ. જો એ લઈને રમવા ગયા ને ભાઈ તો મરી જવાનું.
Move the bear, six. More Konni headed your way.
ને હજી સુધી તમારા ભાઈને ચેક પોઈન્ટ નથી મળ્યો, એટલે ભાઈ જો ગેમમાં હાર્યો કે કાંઈ મસ્તી કરી, આખે આખું બધું ફરીથી કરવું જોઈએ. ભાઈ કોલ ઓફ ડ્યુટી મોડર્ન વોરફેરની આ જ ખાસિયત છે ભાઈ, બહુ હાર્ડ ગેમ છે. મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી ફાડીને આપ્યા. તો શરૂઆતના બે ત્રણ મિશન હતા ને એટલે મજા આવતી હતી, અને ગ્રાફિકમાં હોતે તમને લોકોને મારા હિસાબથી મજા આવતી હશે.
Bravo six, be advised. Konni armored helo is overhead.
એટલે ફટાફટ મને બે, એ બાપા સોરી ભાઈ, અને હું ગાડીમાં હું બે ગાડીમાં હું બે શાન કે ઉતરે હેઠો, મારો હારો ગાડીમાં બે છે.
One A T V.
હાલો પૂરું પૂરું પૂરું
Zero seven, any change in radiation?
Negative, Watcher.
પૂરું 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 પૂરું
Doesn't make sense. It should be in the reactor by now.
પૂરું પૂરું પૂરું
Power's off. Doors are sealed.
Let's keep it that way.
એમ પૂરું થતું હોય તો એ ક્યાં છે ઓલો, મને દેખાતું નથી એનું. ચાલોડા કાલે, હા કાલે કાલે કેમ નો મેરો?
Helo's got me pinned!
Hit it with a launcher, John. Should be one down there.
એ કાલે કાલે, હા કાલે કાલે મારો ભાઈ ગુજ્જુભાઈ બોલે, યાદ રાખજે ગુજ્જુભાઈ.
Bird down, Price.
હાલો ફટાફટ ગન સ્વિચ મારો, ડાયરેક્ટ
Nice one.
You're compromised.
અહીંથી નીકળો ભાઈ. સારું થયું ને ભાઈ બેકઅપમાં રહી ગઈ હતી. Return to mission, what the fuck, return to mission. ભાઈ સાહેબ ભાઈ મારે ફાડીને ચાર કરી નાખ્યા આ લોકો, મતલબ એ બેરેની પાછળ નથી જવાનું, બાકી ભાઈ મરી જાઉં. એટલે ફટાફટ અહીંથી જવા દો. અને મારે હવે ચોથું હેલિકોપ્ટર ગોતવાનું છે, તે જે તમારા ભાઈ ગોતી લીધું છે. ઉભા રહ્યો, અહીંથી જે હેલિકોપ્ટરની વાટ લગાડું, ઉભો રહ્યો. એ આવજો બસ એમ ફટાફટ
Last helo destroyed.
Nice work.
મારે અહીંથી નીકળવાનું છે.
Whatever Kony's after stays on the ground.
આપણે જે કરવાનું હતું એ કરી લીધું. હવે ઓલા લોકો મારે માથાકૂટમાં મારે નથી પડવું, મારે ડાયરેક્ટ અહીંથી નીકળવાનું છે.
Be advised, Bravo six, Konni has entered the reactor.
મારા હિસાબથી down there you need to get down, where the
You need to get down there.
Moving to the reactor.
fuck move to reactor still in
Still in contact.
Copy that.
contact, copy that all Bravo, collapse the reactor now.
All Bravo, collapse on the reactor now.
All right all right, બધું સમજી ગયો તમારો ભાઈ. મને પૂછતા નહીં કેમ કે હું કાંઈ નથી સમજો. મને ખાલી એટલી ખબર છે મારે અહીંથી ભાગવાનું છે, મારે અહીંથી ભાગવાનું હોય એટલી મને ખબર છે. ક્યાં સી અહીંયા હે ગુજુ, અહીં તો જો. હા આવા જ ભર્યા હે, હા આવા. હા ભાઈ મારે લિટરલી સામું જવાનું નું હે ને ભાઈ, રોટેશન લઈને જવાની ટ્રાય કરું છું, કેમ કે ઓલા નમૂના મને એવું લાગે કે ભાઈ સામે જ છે. એટલે ફટાફટ મને રો ભાઈ આ કેમ ઓલું ભાઈ ઉભા રહ્યો તો મેપ ખોલવો તો ભાઈ પાહે છે પાહે છે, બહુ આગું નથી, ફટાફટ ભાગો.
એ હું થયું આને ભાઈ? આ ઓટો રોટે ઓલામાંથી વહી ગઈ. આ એક એક ફોડે હે,
Six, entry to the reactor is in the domed building center of the facility.
આને એક એક હું કામ ફોડવા માંડ્યો આવડો આ? એ યાર મૈરા ભાઈ, આ એક એક ગોળી ફોડવા માંડ્યો. છી યાર, બુરા લગા ભાઈ એ દેખ કે. હવે કોકની ગનનો જુગાડ કરવો જોઈએ ભાઈ. આરપીજી બારપીજી બધું આવે ભાઈ. આખી ગેમ ફરીથી મારે ચાલુ નથી કરવી. આ બે ઓલું હેલિકોપ્ટર આવ્યું. એ એ એ બાપા ભાઈ, હું કામ વહી ગઈ? મેં કંઈક મસ્તી કરી, લિટરલી મેં એવી મસ્તી કરી ને ભાઈ. મને બીજી ગન આપો યાર. યુએમપી જેવી કોઈ ગન આપ દે મારો ભાઈ. યુએમપી જેવી કોઈ ગન આપ દે, યુએમપી જેવી કોઈ ગન આપ દે યાર. હું ભાઈ આ ચોકટામાં હલવાઈ ગયો ભાઈ. ઉપરથી હેલિકોપ્ટર છે, હું છે મને નથી ખબર પડતી, પણ ભાઈ કંઈક પડે છે મને. Yeah bro, that's all I want. ઉભા રહ્યો. આ હું છે? અરે કાન not pickup. Shot લાગ્યો, શોટ લાગ્યો કે નહીં મને ભાઈ? એટલી બધી ગોળી ક્યાંથી છૂટે હે? અચ્છા, ઓલો નમૂનાના પેટનો ભાઈ નહીં, please sorry. What an absolute shameful moment right here. એ બાપા, નથી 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 નથી, હતી નથી ચાલુ થઈ છે.
Be advised, Bravo six, Konni has entered the reactor. You need to get down there.
Yeah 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 યા, થઈ ગયું થઈ ગયું થઈ ગયું, કામ થઈ ગયું, કામ થઈ ગયું.
Reactor's in the center of the facility, John. Look for the domed building.
અચ્છા, મારે અહીંયા જ આવવાનું હતું.
Located the entrance.
Copy that.
ફટાફટ રોકો. અહીંથી લાઇટ વહી ગઈ, અહીંથી લાઇટ વહી ગઈ.
Making entry.
John, you're breaking up.
હું જાઉં છું ઘરે ભાઈ, તમારું બધું કામ તમે જાણો ભાઈ. લિટરલી મને એમ જ હતું ભાઈ, દરવાજો બરવાજો બધું બંધ થઈ ગયું.
Find something.
બચી ગયા કે હું? હે, એમ કહી દો કે બચી ગયા યાર. એકવાર કહી દો યાર, યાર કેવું પડે યાર.
All stations! Konni's extracting canisters from the reactor.
Six, can you confirm the content?
Negative. All Bravo, put fire on that helo.
નીકળો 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 બેટા, નીકળો નીકળો.
Bring it down.
કાલે
Copy. Engaging.
એ <laughs> કેવા મર્યા પણ નો હોશિયારીઓ મારતા હોય તો. શું છે તારે નીકળ ની ભાઈ, મને ગન લેવા દ્યો. એ લીધી, એ પાછા આવ્યા.
Fucking hell. All stations, Konni's extracting chemical weapons.
નો લેવાની.
Konni's taking the gas out on that helo. We're gonna lose him. Watch it. Can
hello, હા
you track him?
On it, Ghost.
ભાઈ સાહેબ, અલગ જ લે.
Stand by.
હું કરશે અહીંયા? હું તો હું તો સારું લાગે કઈ?
This is six.
આ તો હું તો હું તો
Reactor's sealed. I'm locked in.
Six, I S R shows twenty personnel entering the reactor.
ભાઈ આ કઈ જગ્યા ઉપરથી ઉડતા ઉડતા આવે હે ભાઈ? Gun કઈ ખારી મળી ગઈ મને, મને કઈ ખારી ગન મળી ગઈ ભાઈ.
Take cover. We're moving your way.
પણ ફાઇનલી તમારા ભાઈ ચેક પોઈન્ટ રીચ કરી લીધો છે અને આજનો એપિસોડ તમારો ભાઈ અહીંયા સુધી જ સીમિત રાખે છે અને આશા રાખું છું આ એપિસોડમાં તમને લોકોને મજા આવી છે. અને આવા નવા એપિસોડ જોવા માટે તમે હે ને ભાઈ તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કેમ કે આવા ગેમ પ્લેના વીડિયો જરૂર જરૂર આવ્યા કરશે. અને ભાઈ એપિસોડ તમને ના કોલ ઓફ ડ્યુટીના ચાહકોને એમ કહું છું કે એપિસોડ તમને નાનો લાગ્યો હોય તો એના બદલ હું માફી ચાહું છું, પણ તમે સપોર્ટ દેખાડો, તમે તમારા મિત્રો સાથે શેર કરો, તમારા કોલ ઓફ ડ્યુટીના ચાહકો સાથે શેર કરો ભાઈ, શેર કરો એટલે તમારો ભાઈ આવા નવા વીડિયો બનાવતો રહે. ને ભાઈ આજના એપિસોડમાં આટલું, મળ્યા આગળના એપિસોડમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. તમારા ભાઈને આમને આમ સપોર્ટ દેખાડતા રહીજો તમારા ગુજ્જુભાઈને.